કાઢી લીધા મોટા મોટા 8 8 9 9 મહિનાના વાછરડા તમે જો ને, ગાય જેવડા હોય તો દૂધ પીતા હોય.
હા હા હા, આ રહ્યો છો ને નજર સામે.
હા, બસ એ 4 5 5 મહિનાનું છે.
હા
એને બધી ખુલ્લી ગાય, કોઈને બાંધવાની.
હા.
હા હા.
અને આ નંદી એ નામ શું છે?
જો આ નંદી જો ને, એ 3 વર્ષનો છે.
કંઈક સારું છે નંદીરાજ.
એનું નંદીરાજ. આનું નંદીરાજ છે. બધું મિક્સ બધું નાખે, ઘઉંનું આવે બિચારા, ઘઉં, મગફળી.
હા હા. અમે 7-8 ગાયો રાખી છે.
અચ્છા, બધી છૂટતી જો વધારે માટીમાં બે, તડકો
હમ હમ.
હા હા હા
આવે ને તો અંદર આવે, બાકી માટીમાં જ બે. ત્યાં રાખે. આ નંદી છે ને, એ 3 વર્ષનો છે નંદી.
હા
હમ હમ.
આ બધી દૂધ આપવાવાળી ગાય.
હા
હા
ચારો બધો ઓર્ગેનિક અમારો. અહીંયા ચારો
હા
હા હા હા.
ભરેલો જ હોય, જ્યારે ઈચ્છા પડે ત્યારે ખાય. અંદર જ પાણી છે આવેડી, ઈચ્છા પડે પાણી પીએ.
હા હા
આ બધું દાણ પડી ગયું અંદર,
હા.
હમ.
જેને દાણ ખાવું દાણ ખાય, દાણે ભરેલું જ હોય.
એવું.
હા.
એ એના માટે કોઈ પડાપડી ન કરે ખાવા માટે કોઈ.
હમ હમ.
24 કલાક હોય બધું અહીંયા હાજર.
હા.
એટલે અહીં કંઈ ખાવાની એને ચિંતા જ નહીં, બધું ભરપૂર હોય ચારો, પાણી બધું,
હા.
હમ હમ.
અને બધું સુખીથી રહે.
આમાં મામા આપણે 18 ગોત્રની ગાયું છે તો વાડા છે અલગ અલગ તો?
18 આ ગોત્ર પ્રમાણે વાડા બનાવેલા.
હા હા
એક એક વાડામાં 2 3 ગોત્ર હોય, 40 ગાયો હોય, એમાં એક નંદી હોય.
હા હા.
એટલે જે ગોત્રની ગાય હોય, નવા ગોત્રનું નંદી હોય.
આ ધવલ કપિલા કે તો સફેદ ધવલ કપિલા.
કઈ ના ના, એ ઓલી ઓલી સફેદ બેઠી હોય જાય નીચેથી દેખાય, એકદમ સફેદ આખી, બરોબર.
હા હા, ભાળી ભાળી. હા.
એ ધવલ કપિલા એક જ છે ધવલ કપિલા. સુવર્ણ કપિલા તો ઘણી બધી ગાય, સુવર્ણ કપિલા ઘણી ગાય. તામા કપિલા આખી પાળી ધોવા માટે, એટલે એમાં હવા વધારે આવે, પાણી ઓછું વપરાય,
આ મળપો શું છે? જોવા માટે નથી. હા
પ્રેશર છે, સાફ સફાઈ થઈ જાય.
પ્રેશરથી સાફ થઈ જાય. આમાં બધી ચાલી નહીં આવી.
હા
બધા અઠવાડિયું 10 દાડા ગયા હોય ને, નાવા માટે જોડે 5-6 જણા બચ્ચા હારે જ હોય, એટલે નાવા માટે મહિનો થાય પછી બહાર આવે. વર્ષોથી આમાં 2 મહિના પહેલાં ગાય આવે.
હા, એમાં એક નંદી છે સોના ઘોડી રાખો તો અને ઘોડી ને ગાય બે નો કપિલા
બે માં દીકરી ગાયની સમાધિ છે અહીંયા, હવન થાય રોજ.
થઈ
હા હા.
આ હવેડીમાં રોજ ચૂનો થાય અહીંયા. આમાં હવેડી સાફ
હા.
હમ.
કરી રોજ ચૂનો કરે એટલે કેલ્શિયમ મળે, પાણી ઠંડુ રહે અને ચોખ્ખું મળે. આ નંદી તો 3 વર્ષ જયવીર નામ છે.
હા, એ તૈયાર કરો છો.
આ એ વરસ વર્ષ બધું તૈયાર થાય. આ વરસ વર્ષ, આ 3 વર્ષ.
એ આપણે બ્લડ લાઈન ખબર.
ના, એ ઓલા આ મોરલિયા અને પેલું આ લગભગ ગોંડલ છે.
હા, ગોંડલિયા.
આ ભાવનગર.
ભાવનગર તો ભાવનગર કહેવાય, કેમ ને?
આ નિરડો.
હા, એ તૈયાર કરી.
બધા અંદર તૈયાર થતા ખુલ્લા દરે બધા. ગુરુ પૂજન, થોડા કૃષિ પ્રયોગ.